તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો.
ગુજરાતમાં ખાસ મતદાર સુધારણા કાર્યક્રમ હેઠળ ઓગણીસ ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવી, જેમાં કુલ ચાર પોઈન્ટ ચોત્રીસ કરોડ મતદારો નોંધાયા, જ્યારે વિવિધ કારણોસર તોતેર પોઈન્ટ તોતેર લાખ મતદારોના નામ યાદીમાંથી કમી કરાયા. નાગરિકો અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી પોતાના નામની ચકાસણી કરી શકશે અને નામ ઉમેરવા માટે ફોર્મ છ અથવા સુધારા માટે ફોર્મ આઠ ભરીને ઓનલાઈન કે ઓફલાઈન વાંધા અરજી રજૂ કરી શકશે. મુખ્ય નિર્વાચન અધિકારી હારિત શુક્લાના માર્ગદર્શન હેઠળ હજારો અધિકારીઓ અને સ્વયંસેવકો દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, જેની આખરી મતદાર યાદી આગામી સમયમાં તમામ વાંધાઓના નિકાલ બાદ પ્રસિદ્ધ થશે. ગુજરાત એસટી નિગમ જીએસઆરટીસી હવે મુસાફરોને પ્લેન જેવી સુવિધા આપવાની તૈયારીમાં, જેમાં મુસાફરો ફૂડ ઓન બસ સેવા હેઠળ પોતાની સીટ પર જ મનગમતું ભોજન મંગાવી શકશે. પ્રાથમિક તબક્કે અમદાવાદથી ઉપડતી એક્સપ્રેસ અને લાંબા રૂટની બસોમાં આ સુવિધા શરૂ કરાશે, જેમાં મુસાફરોએ ટિકિટ બુકિંગની સાથે જ બ્રેકફાસ્ટ, લંચ કે ડિનરના ફૂડ પેકેટ અગાઉથી બુક કરવાના રહેશે. આ નવી પહેલથી લાંબા અંતરના મુસાફરોનો સમય બચશે અને તેમને મુસાફરી દરમિયાન શુદ્ધ તેમજ સાત્વિક ભોજન મળી રહેશે. સફળતા બાદ આ સુવિધા સમગ્ર રાજ્યમાં તબક્કાવાર શરૂ કરવામાં આવશે. ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનોને કારણે ઠંડીનો પારો ગગડ્યો છે, જેમાં નલિયાને પાછળ છોડી દાહોદ આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અડતાલીસ કલાક ઠંડીનો ચમકારો યથાવત રહેશે, જોકે ત્યારબાદ તાપમાનમાં આંશિક વધારો થતાં ઠંડીમાં સામાન્ય રાહત મળવાની શક્યતા. સંસદના શિયાળુ સત્રના સમાપન બાદ લોકસભા સ્પીકરની ચાય પે ચર્ચામાં વડાપ્રધાન NarendraModi અને રાજનાથસિંહ સાથે પ્રિયંકા ગાંધી એક જ ટેબલ પર જોવા મળ્યા. રાહુલ ગાંધીની ગેરહાજરીમાં બહેન પ્રિયંકાએ વિપક્ષ વતી આ શિષ્ટાચારની પરંપરા નિભાવી હતી. વાયનાડના સાંસદ તરીકે પ્રથમવાર સંસદ પહોંચેલા પ્રિયંકા ગાંધી રક્ષામંત્રીની બાજુમાં બેસીને હળવાશની પળોમાં ચર્ચા કરતા દેખાયા હતા. રાજકીય ગરમાવો અને વિરોધ પ્રદર્શન વચ્ચેની આ તસવીરો ભારતીય લોકશાહીની સુંદરતા અને પરિપક્વતા દર્શાવે છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે મહિલા ડોક્ટરના ચહેરા પરથી હિજાબ હટાવ્યાના વિવાદ વચ્ચે કોલેજ પ્રિન્સિપાલે દાવો કર્યો છે કે સંબંધિત વિદ્યાર્થીની આ ઘટનાથી નારાજ નથી અને તે શનિવારથી પોતાની ફરજ પર જોડાશે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોને લઈને વિપક્ષી નેતાઓ નીતિશ કુમારના વર્તનને શરમજનક ગણાવી માફીની માંગ કરી રહ્યા છે, જ્યારે પ્રિન્સિપાલના મતે આ મામલે કોઈપણ પ્રકારની નોકરી છોડવાની વાત થઈ નથી.
ઓનલાઈન સટ્ટાબાજીની એપ વન એક્સ બેટ કેસમાં ઈડીએ મોટી કાર્યવાહી કરતા પૂર્વ ક્રિકેટર યુવરાજસિંહ, સોનુ સૂદ અને ઉર્વશી રૌતેલા સહિત સાત હસ્તીઓની કરોડોની સંપત્તિ જપ્ત કરી છે. આ તમામ સેલિબ્રિટીઝ પર સટ્ટાબાજીની એપના પ્રચાર અને તેની સાથે આર્થિક વ્યવહારોના આરોપ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ઓગણીસ કરોડ રૂપિયાથી વધુની મિલકતો ટાંચમાં લેવામાં આવી છે. અમદાવાદમાં બીયુ પરમિશન વગર ચાલતી વધુ સાત ખાનગી પ્રાથમિક શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી અને બાવીસ ડિસેમ્બરે તમામ શાળા સંચાલકોને સુનાવણી માટે હાજર રહેવા આદેશ આપ્યો. શહેરમાં અત્યાર સુધી છ શાળાઓ સીલ કરવામાં આવી છે, જેના કારણે નિયમિત અભ્યાસની સાથે એકવીસમીએ યોજાનારી ટેટ પરીક્ષાના કેન્દ્રો બાબતે પણ ઉમેદવારોમાં ભારે ચિંતા અને દોડધામ જોવા મળી રહી છે. દિલ્હીમાં સતત વધી રહેલા વાયુ પ્રદૂષણ સામે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યના રક્ષણ માટે સરકારે મોટો નિર્ણય લેતા પ્રથમ તબક્કે સરકારી શાળાઓના દસ હજાર ક્લાસરૂમમાં એર પ્યુરિફાયર લગાવવાની જાહેરાત કરવામાં આવી. શિક્ષણ મંત્રી આશિષ સૂદે આ પ્રોજેક્ટ માટે ટેન્ડર જાહેર કર્યા છે. સાથે જ વિશ્વાસ અપાવ્યો છે કે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પ્રદૂષણનું મુખ્ય કારણ ગણાતી ભલસ્વા લેન્ડફિલ સાઇટને પણ સંપૂર્ણપણે સાફ કરી દેવામાં આવશે. બાંગ્લાદેશમાં બળવાખોર નેતા શરીફ હાદીના મોત બાદ ફરી એકવાર ભયાનક હિંસા ફાટી નીકળી, જેમાં એક પત્રકારની ગોળી મારીને હત્યા કરવામાં આવી અને સ્થિતિ વણસતા ભારતે ત્યાં રહેતા પોતાના નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરી છે. ચટગામમાં પ્રદર્શનકારીઓએ ભારતીય ઉચ્ચાયોગની ઓફિસ પર પથ્થરમારો અને તોડફોડ કરતા બે પોલીસકર્મી સહિત ચાર લોકો ઘાયલ થયા. આ ઘટના બાદ ભારતીય દૂતાવાસે ભારતીય વિદ્યાર્થીઓ અને સમુદાયના લોકોને બિનજરૂરી મુસાફરી ટાળવા વિનંતી કરી છે. બાંગ્લાદેશના પૂર્વ શિક્ષણ મંત્રી મોહિબુલ હસનના ઘરને પણ ભીડે આગ ચાંપી દીધી છે. તેમણે આરોપ લગાવ્યો છે કે મોહમ્મદ યુનુસની વચગાળાની સરકાર જાણી જોઈને અરાજકતા ફેલાવી રહી છે અને ભારતને ઉશ્કેરવાના પ્રયાસો કરી રહી છે, જેથી ચૂંટણીમાં વિલંબ કરી શકાય. રાજધાની ઢાકા સહિત અનેક શહેરોમાં મીડિયા ઓફિસો અને સરકારી ઇમારતો પર હુમલા થઈ રહ્યા છે, જ્યાં પોલીસે ભીડને વિખેરવા ટીયર ગેસ અને લાઠીચાર્જ કરવો પડ્યો છે. હાલ સમગ્ર બાંગ્લાદેશમાં કટ્ટરપંથીઓના આતંકને કારણે ભારે તણાવની સ્થિતિ છે. ભારતીય રેલવેએ ટિકિટના બુકિંગના નિયમોમાં મોટો ફેરફાર કરતા હવે આઈઆરસીટીસી એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત બનાવ્યું છે. ઓગણત્રીસ ડિસેમ્બરથી તબક્કાવાર અમલી બનનારા આ નિયમ મુજબ આધાર લિંક ધરાવતા યુઝર્સને બુકિંગમાં પ્રાથમિકતા મળશે. આ ફેરફારનો મુખ્ય હેતુ બોગસ બુકિંગ અટકાવવાનો અને ટ્રાવેલ એજન્ટો દ્વારા થતા બલ્ક બુકિંગ પર લગામ કસવાનો છે. બાર જાન્યુઆરીથી આખો દિવસ ફક્ત એવા જ યુઝર્સ ટિકિટ બુક કરી શકશે જેમના એકાઉન્ટ આધાર સાથે લિંક થયેલા હશે.
રાજસ્થાનના બુંદીમાં નેશનલ હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં કપચી ભરેલી ટ્રક કાર પર પલટી જતા એક જ પરિવારના ચાર સભ્યોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા. પરિવારના સભ્યોનો જન્મદિવસ ઉજવવા કોટા જઈ રહેલા આ ચાર ભાઈઓની કારનું ટ્રક નીચે કચડાઈ જવાથી કરુણ મોત થયું છે, જ્યારે ચોસઠ વર્ષીય વૃદ્ધનો આ ભયાનક અકસ્માતમાં ચમત્કારિક બચાવ થયો. અમેરિકાના ઉત્તર કેરોલિનામાં એક ભયાનક પ્લેન ક્રેશમાં નિવૃત્ત એનએએસ કાર ડ્રાઈવર ગ્રેગ વિફલ, તેમની પત્ની અને બે બાળકો સહિત કુલ સાત લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા. ટેકઓફ બાદ તકનીકી ખામી સર્જાતા વિમાન પરથી કાબુ ગુમાવ્યો હતો અને જોતજોતામાં પ્લેન આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયું હતું. આ દુઃખદ ઘટનાથી સમગ્ર રેસિંગ જગતમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી શૂન્ય મીટર થઈ જતા હવામાન વિભાગે દિલ્હીમાં રેડ એલર્ટ જાહેર કર્યું, જેના કારણે માર્ગ, રેલ અને હવાઈ વ્યવહાર ખોરવાઈ શકે છે. પંજાબથી બિહાર સુધીના વિસ્તારોમાં ધુમ્મસની ચાદર છવાઈ જતા હાઈવે પર અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. તંત્રએ મુસાફરોને સાવચેતી રાખવા અને ફોગ લાઇટનો ઉપયોગ કરવા કડક સૂચના આપી. અંડર ઓગણીસ એશિયા કપની સેમીફાઇનલમાં ભારતે શ્રીલંકાને આઠ વિકેટે હરાવીને દસમી વખત ફાઇનલમાં પ્રવેશ કર્યો છે, જેમાં એરોન જ્યોર્જ અને વિહાન મલ્હોત્રાએ શાનદાર અડધી સદી ફટકારી જીત અપાવી હતી. હવે એકવીસ ડિસેમ્બરે રવિવારે દુબઈમાં રમાનારી હાઈ વોલ્ટેજ ફાઇનલ મેચમાં ભારતનો મુકાબલો કટ્ટર હરીફ પાકિસ્તાન સાથે થશે, જેને બીજી સેમીફાઇનલમાં બાંગ્લાદેશને હરાવી મેદાન માર્યું છે. સુપ્રીમ કોર્ટે બાર વર્ષથી વેજીટેટિવ સ્ટેટમાં રહેલા એકત્રીસ વર્ષીય યુવકની સ્થિતિ પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે તેને આ રીતે કષ્ટદાયક સ્થિતિમાં લાંબો સમય છોડી શકાય નહીં. યુવકના પિતાએ તેને પ્રાકૃતિક મૃત્યુ માટે લાઈફ સપોર્ટ હટાવવાની મંજૂરી માંગી છે, જે અંતર્ગત કોર્ટે કોઈપણ નિર્ણય લેતા પહેલા તેર જાન્યુઆરીએ તેના માતા પિતા સાથે વ્યક્તિગત મુલાકાત નક્કી કરી છે. ભારતે ઓમાન સાથે ઐતિહાસિક વેપાર કરાર પર હસ્તાક્ષર કરતા હવે દેશના કુલ ટ્રેડ એગ્રીમેન્ટની સંખ્યા સત્તર થઈ ગઈ છે, જેનાથી અઠ્ઠાણું ટકા ભારતીય માલને ઓમાનમાં ડ્યુટી ફ્રી એન્ટ્રી મળશે. આ કરારોથી કાપડ, ફાર્મા અને IT જેવા ક્ષેત્રોને મોટો ફાયદો થશે અને ભારતીય નિકાસકારો માટે વૈશ્વિક બજારોમાં વેપાર કરવાની નવી અને સરળ તકો ઊભી થશે. અમદાવાદના છારોડીમાં કેશવ નારાયણ સ્કાય હોમ્સ નામે બસો પચીસ ગ્રાહકો સાથે પાસઠ કરોડની ઠગાઈ આચરનાર ત્રણ બિલ્ડરોની આર્થિક ગુના નિવારણ શાખાએ ધરપકડ કરી છે. એનએ અને રેરાની મંજૂરી વગર ફ્લેટ વેચીને કરોડો રૂપિયા ઉઘરાવ્યા બાદ બિલ્ડરોએ પ્રોજેક્ટની જમીન અન્યને વેચી દીધી હતી, જે મામલે પોલીસે ચાર દિવસના રિમાન્ડ મેળવી તપાસ તેજ કરી.
કચ્છના મચ્છોયા આહિર સમાજે સામાજિક સુધારા તરફ કદમ વધારતા લગ્ન પ્રસંગે થતા ખોટા ખર્ચા અને મામેરામાં લેતી દેતી જેવી બોજારૂપ પરંપરાઓને તિલાંજલિ આપવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. નવા નિયમો મુજબ પ્રી વેડિંગ શૂટ, ડીજે, હલ્દી અને બ્યુટી પાર્લર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી નવી પેઢી આર્થિક બોજાથી બચે અને સમાજની મૂળ સંસ્કૃતિ જળવાઈ રહે. ગુજરાત કેડરના પ્રથમ મુસ્લિમ મહિલા આઈપીએસ અધિકારી સારા રિઝવીના જમ્મુ કાશ્મીર ડેપ્યુટેશનના સમયગાળાને કેન્દ્ર સરકારે વધુ બે વર્ષ માટે લંબાવ્યો. બે હજાર આઠ બેચના આ બાહોશ અધિકારી હાલમાં જમ્મુ કાશ્મીર પોલીસ હેડક્વાર્ટરમાં ડીઆઈજી તરીકે ફરજ બજાવી રહ્યા છે અને અગાઉ તેઓ ગુજરાતના ગોંડલ સહિતના વિસ્તારોમાં મહત્વની સેવા આપી ચૂક્યા છે. ગાંધીનગરના પેથાપુરમાં સુખી સંપન્ન સાસરિયાઓ વિરુદ્ધ એકસો પચીસ તોલા સોનું અને હેરિયર કાર સહિત કરોડોનું દહેજ માંગવા બદલ પરિણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવી. બિઝનેસમેન પતિ અને પાયલોટ સસરાએ પાંચ કરોડના ખર્ચની માંગણી સાથે પુત્રવધુને શારીરિક માનસિક ત્રાસ આપ્યો હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો. સુરતના ભીમરાડમાં બાજુના પ્રોજેક્ટના ખોદકામને કારણે શિવ રેસિડેન્સીના ચાર ટાવર જોખમી બનતા એકસો બાણું ફ્લેટના ચારસો પરિવારોને રાતોરાત બેઘર થવાનો વારો આવ્યો. બિલ્ડરની લાલચ અને તંત્રની મંજૂરી સામે સવાલો ઉઠાવતા પીડિત પરિવારો રસ્તા પર ઉતરી આવ્યા, જ્યારે જવાબદાર બિલ્ડર અને મનપાના અધિકારીઓ આ મામલે મૌન સેવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદામાં પિતાના વસિયતનામાને માન્ય રાખતા પુત્રીને મિલકતમાંથી બાકાત રાખવાના પિતાના નિર્ણયને સમર્થન આપ્યું. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે વસિયતનામું કરનારની ઈચ્છા સર્વોપરી છે અને પિતા પોતાની મિલકત કોને આપવા માંગે છે તે તેમનો સંપૂર્ણ અધિકાર છે. તેમાં સમાનતાનો નિયમ લાગુ કરી શકાય નહીં. અમેરિકાના જેફરી એપસ્ટીન કેસમાં અડસઠ નવી ચોંકાવનારી તસવીરો અને હજારો દસ્તાવેજો જાહેર થતા બિલ ગેટ્સ જેવી હસ્તીઓ અને શક્તિશાળી નેતાઓના ગુનાહિત વ્યવહારોનો પર્દાફાશ થયો છે. તબક્કાવાર બહાર આવી રહેલી આ ફાઇલોમાં સગીરાઓના શોષણ અને બેંક વ્યવહારોની વિગતોએ બિઝનેસ જગતમાં ખળભળાટ મચાવ્યો, જેને પગલે અમેરિકન સંસદે તમામ પુરાવા સાર્વજનિક કરવા આદેશ આપ્યો છે.
તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.